નમસ્કાર, સરદાર ગુર્જરી ડિજિટલમાં મહત્વના સમાચારો પર એક નજર. આણંદના તુલસી ગરનાળા પાસે બંધ ગેરેજમાં વૃદ્ધોનો ફાંસી ખાઈને આપઘાત. વ્યસનની લત હોવાથી પુત્રવધુએ ઘરમાંથી કાઢી મૂક્યા હોવાની ચર્ચા. બોરસદ તાલુકાના સારોલમાં મહાકાળી મંદિરમાં માતાજીને પહેરાવેલ પેન્ડન્ટ સાથેની સોનાની ચેનની ચોરી. પોલીસ દ્વારા સીસીટીવી ફૂટેજના આધારે તપાસ. આણંદ જિલ્લા પંચાયતમાં જુનિયર ક્લાર્ક તરીકે ફરજ બજાવતા દિગ્વિજયસિંહ જાડેજાએ કચેરીમાં જ કટર વડે હાથની નસ કાપીને આત્મહત્યાનો પ્રયાસ કર્યો. ઘરકંકાસના કારણે પગલું ભર્યાની ચર્ચા. ઉમરેઠ તાલુકાના સુંદલપુરામાં ખોટી વારસાઈથી જમીન હડપવાના કૌભાંડની તપાસ એલસીબીને સોંપાઈ. આણંદ મનપાના સફાઈ કામદારોને કાયમી કરવાની માંગ સાથે આંદોલન. અગાઉ પાલિકાએ ત્રણ વખત ઠરાવ કર્યા બાદ પણ અમલ ન કરતા રોષ. નડિયાદ મનપામાં મારામારીના મામલે શહેર કોંગ્રેસ પ્રમુખ સહિત બેના જામીન નામંજૂર. એટ્રોસિટીના કેસમાં જાતિવાચક શબ્દો બોલ્યાના ઉલ્લેખથી હાઈકોર્ટે જામીન ફગાવ્યા. નેશનલ ફેમિલી હેલ્થ સર્વેમાં સરકારના દાવાઓની ખુલ્લી પોલ. દેશના અતિ કુપોષિત ટોપ ટેન જિલ્લામાં ગુજરાતના પાંચ જિલ્લા. સુપોષિત ટોપ ટેન દસમાં રાજ્યોનો એક પણ જિલ્લો નહીં. ચોટીલામાં ગુજરાતની પહેલી ફ્યુનિક્યુલર સિસ્ટમ રાઇડ શરૂ થશે. ભક્તોને છસો પાંત્રીસ પગથિયા ચડવા નહીં પડે. આગામી ચૈત્રી નવરાત્રી સુધીમાં પ્રોજેક્ટ સંપૂર્ણ પૂરો થશે. એક ઓક્ટોબરથી વધુ ટેરિફ લદાશે. અમેરિકન પ્રમુખ ટ્રમ્પે વિદેશી ફાર્માસ્યુટિકલ્સ, કિચન કેબિનેટ, ફર્નિચર અને ભારે ટ્રક પર વધુ ઇમ્પોર્ટ ડ્યુટી લાદવાની કરી જાહેરાત. આઈઆઈટી ગાંધીનગરના સંશોધકોના અભ્યાસમાં ચોંકાવનારી વાત જોવા મળી છે. તેરસો વર્ષના રેકોર્ડમાં ગંગા નદી છેલ્લા ત્રણ દશકામાં અભૂતપૂર્વ રીતે સુકાઈ. નદીના તટ વિસ્તારમાં રહેતા લોકોને અનાજ પાણીની વધતી સમસ્યા.